પાડોશીના બાથરૂમમાં મોબાઈલથી શૂટિંગ કરનાર હારૂન પઠાણની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી હતી. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં મકાનમાં પડોશીના મકાનમાં બાથરૂમમાં મોબાઈલ ફોનની શૂટિંગ કરનાર હારૂન પઠાણની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી છે. આરોપીનો મોબાઈલ ફોન એફએસએલમાં મોકલી આપવામાં આવ્યો છે. આ કિસ્સામાં ભોગ બનનાર અઠ્યાવીસ વર્ષીય પરિણીતાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈ તારીખ ચોથી એપ્રિલ બપોરે ઘરે સાસુ હાજર હતા અને ભોગ બનનાર બાથરૂમમાં સ્નાન કરવા માટે ગયા હતા, ત્યારે તેમની નજર બાથરૂમની બારી ઉપર પડી હતી. બારીમાં મોબાઈલ ફોન જણાયો હતો. તેમણે શોર મચાવતા ફોન ગાયબ થયો હતો. સાસુને જાણ કરતા ઘર બહાર તપાસ કરવામાં આવી હતી, પરંતુ કોઈ જણાયું ન હતું. સીસીટીવી ચેક કરતા હારૂન પઠાણ ફોન લઈને દોડતો જણાયો હતો. આ મામલે પોલીસે ગુનો નોંધ્યો છે. આરોપી હારૂન પઠાણની ધરપકડ કરીને મોબાઈલ ફોન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
મૌલાનાની કરતૂત સામે આવી છે, એની ધરપકડ કરવાની ફરજ પડી છે. મામલો શું છે આખો?
સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદની કલ્યાણનગર વુડાના મકાનની આ એક ઘટના છે. એક પુખ્ત વયની મહિલા ચાર એપ્રિલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલી કે ભાઈ પોતે પોતાનો અંગત પળનો વિડીયો બાથરૂમના બારીમાંથી એક વ્યક્તિએ ઉતારેલો, જેના અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા સિત્યોતેર મુજબનો ગુનો મહિલાની ફરિયાદ આધારે રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતા જોતા તાત્કાલિક અસરથી પોલીસે ગુનાવાળી જગ્યાનું પંચનામું તેમજ અન્ય પુરાવા એકત્રિત કર્યા હતા. પુરાવા આધારે આ કામનો સંડોવાયેલ આરોપી હારૂન હાફિઝ અલી પઠાણ, કે જે વીસ વર્ષનો છે, એની પોલીસે ધરપકડ કરી છે. હાલ વધુ પૂછપરછ ચાલુ છે. આ આરોપીએ પોતે ફેબ્રિકેશનના ધંધા સાથે સંકળાયેલ છે, તેમજ અન્ય મૌલાના સાથે ધાર્મિક જ્ઞાન મેળવવાનું પણ એની કાર્યવાહી ચાલુ છે. અને એ જે મોબાઈલમાં પોતાના મોબાઈલમાં આ મહિલાનો વિડીયો એણે ઉતાર્યો હતો એ મોબાઈલ પોલીસે કબજે કરેલ છે અને એફએસએલ મોકલી અને વધુ પુરાવા એકત્રિત કરી તપાસ ચાલુ છે.
આમાં કોઈ સીસીટીવીનો રોલ છે? સીસીટીવી મળી આવ્યો છે?
હા, એકચ્યુઅલી એ સ્થળની નજીકમાંથી પોલીસને એક વિડીયો મળી આવ્યો હતો કે જેમાં આ ગુનાહિત કૃત્ય આ આરોપી કરતો હોવાનું જણાય છે.
જી, આગળ આ મામલામાં શું કાર્યવાહી થશે?
આ એફએસએલમાં આ કબજે કરેલો વિડીયો તેમજ આરોપીનો પોતાનો મોબાઈલ જેમાંથી આ ગુનાહિત કૃત્ય એણે કરેલું એ બંને એફએસએલ ખાતે મોકલી અને વધુ પુરાવા એકત્રિત કરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
આ આરોપી શું કરે છે? ધર્મનું જ્ઞાન આપે છે? શું કરે છે?
આરોપી પોતે એના ભાઈ ફેબ્રિકેશનના ધંધા સાથે સંકળાયેલો છે, સાથોસાથ પોતે એ આ મૌલાનાનું જે ધાર્મિક એમનું જ્ઞાન હોય છે એ મેળવવાનું પણ એ કાર્યવાહી કરી રહ્યા છે.